જોહાર, જય આદિવાસી. પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદનો એક રિપોર્ટ હાલમાં સામે આવ્યો છે અને આ રિપોર્ટ મુજબ 1950માં ભારતની જે વસ્તી હતી એ વસ્તીમાં હિન્દુઓની ભાગીદારી 84% હતી, જે વર્ષ 2015 સુધીમાં આ જે ભાગીદારી છે તે ઘટીને 78% થઈ ગઈ છે, એટલે કે લગભગ 6થી 7% એમાં ઘટાડો થયો છે. જ્યારે આ દરમિયાન બીજી બાજુ જે મુસલમાનો છે એમની ભાગીદારીમાં 9.84%થી વધીને 14.09%નો વધારો થયો છે, એટલે કે એમની ભાગીદારીમાં, એટલે કે એમની વસ્તી વધી છે. જો કે આ રિપોર્ટની વાત કરવામાં આવે તો આ જે રિપોર્ટ છે તે ધાર્મિક આધાર પર તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, બૌદ્ધ, શીખ જે વગેરે ધર્મો છે ધર્મોની વાત કરવામાં આવે છે. જો કે આ જે રિપોર્ટ સામે આવ્યો છે એ રિપોર્ટ આવ્યા બાદ ફરી એકવાર રાજનીતિ ગરમાઈ ગઈ છે અને કહેવામાં આવી રહ્યું છે કે હિન્દુઓની વસ્તી ઓછી થઈ રહી છે તો વસ્તી નિયંત્રણ કાયદો બનાવવાની તૈયારી થવી જોઈએ. જો કે આ જે રિપોર્ટ છે હાલમાં આપણે જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણીઓ ચાલી રહી છે અને આ લોકસભાની ચૂંટણી દરમિયાન જ આ જે રિપોર્ટ છે તે સામે આવ્યો છે. અને હાલ આપણે જાણીએ છીએ કે ભાજપ સાથે ચૂંટણી લડવા માટે કોઈ એવો મુદ્દો નથી કે જેના આધારે ભાજપ ચૂંટણી લડી શકે. એટલે હવે જે પણ ચૂંટણી બાકી છે તમામ ચૂંટણીમાં ફરી ધર્મને આધાર બનાવવામાં આવશે અને ચૂંટણી લડવાનો પ્રયત્ન થશે એ આપણે સ્પષ્ટ કહી શકીએ છીએ. કેટલાક લોકોએ આ જે રિપોર્ટ છે એ રિપોર્ટ પર સવાલ ઉઠાવ્યો છે અને એમને કહ્યું છે કે હજુ સુધી જે ભારતની વસ્તી ગણતરી છે તે થઈ નથી, તો પછી આ જે આંકડા છે કઈ રીતે અધિકારિક હોઈ શકે, કઈ રીતે માન્ય હોઈ શકે એ બાબતે સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે વર્ષ 2021માં વસ્તી ગણતરી થવાની હતી, પરંતુ અત્યાર સુધી આ વસ્તી ગણતરી થઈ નથી અને વસ્તી ગણતરી થઈ નથી તેમ છતાં પણ આવા આંકડા સામે આવી રહ્યા છે. અને તે પણ જ્યારે લોકસભાની ચૂંટણીઓ થઈ રહી છે ત્યારે તો ક્યાંક ને ક્યાંક જે ધર્મના આધારે ચૂંટણી લડાઈ રહી છે, તો હવે પણ એ લડવાનો પ્રયત્ન થશે આપણે સ્પષ્ટ કહી શકીએ છીએ. જો કે અહીં સવાલ એ પણ થાય છે કે આ રિપોર્ટમાં જે આદિવાસીઓ છે, આદિવાસીઓનું શું સ્થાન છે, આદિવાસીઓની જે વસ્તી છે એની ગણતરી થઈ કે નથી થઈ તો એના આંકડા ક્યાં છે, અને નથી થઈ તો શા માટે એમની ગણતરી નથી થઈ, કે પછી જે આદિવાસીઓ છે એમને કોઈક ને કોઈક ધર્મના સાથે જોડીને એમની ગણતરી કરવામાં આવી છે એ પણ સવાલ ઉઠે છે. આ રિપોર્ટમાં આપણે વાત કરીએ તો અલગ અલગ ધર્મની વસ્તીની વાત કરવામાં આવી છે, પરંતુ જે આદિવાસીઓ છે આદિવાસીઓની વસ્તીની વાત આ જે રિપોર્ટ છે એમાં નથી કરવામાં આવી. આદિવાસી સમુદાયની આપણે વાત કરીએ તો વર્ષ 2011ની વસ્તી ગણતરી પ્રમાણે દેશની જે કુલ વસ્તી છે એ વસ્તીના 8% જેટલા આદિવાસીઓ આ દેશમાં વસે છે. 8% એટલે કે લગભગ 12 કરોડની આસપાસ આ દેશમાં આદિવાસીઓની વસ્તી છે. જો કે આટલી મોટી સંખ્યામાં આદિવાસીઓ હોવા છતાં પણ આ જે રિપોર્ટ છે એ રિપોર્ટમાં એમની વાત કરવામાં નથી આવી અને એમનો ઉલ્લેખ પણ આ જે રિપોર્ટ છે એમાં કરવામાં નથી આવ્યો, જે એક ચિંતાજનક બાબત છે. જ્યારે આદિવાસીઓ કરતાં જે અલગ અલગ ધર્મો જેમની વસ્તી ઓછી છે, જેમ કે જૈન, શીખ, બૌદ્ધ, એમની વાત કરવામાં આવી છે, પરંતુ આદિવાસીઓની વાત કરવામાં નથી આવી.
આર્થિક સલાહકાર પરિષદે પોતાની રિપોર્ટમાં આદિવાસીઓની વસ્તીની પણ વાત કરવી જોઈએ, જેથી કરીને એમની વસ્તીમાં વધારો થયો કે ઘટાડો થયો તેની માહિતી પણ મળે અને જો ઘટાડો થયો હોય તો એ બાબતે અભ્યાસ પણ થાય કે કયા કારણોસર આટલા વર્ષોમાં આદિવાસી વસ્તીમાં ઘટાડો થયો, શું ધર્માંતરણને કારણે કાં તો પછી વિસ્થાપનને કારણે એમની વસ્તીમાં ઘટાડો થયો, એ પણ સવાલનો અભ્યાસ થવો જોઈએ. હવે આ જે રિપોર્ટ છે એમાં જે આદિવાસીઓ પોતાને કોઈક વિશેષ ધર્મ સાથે જોડી ચૂક્યા છે તેમની ગણતરી જે તે ધર્મમાં થઈ રહી હોય એ જોતા એવું કહી શકાય કે આવનારા સમયમાં એમનું જે અસ્તિત્વ છે એના પર પણ મોટો સવાલ ઉઠશે. અને આપણે જાણીએ છીએ કે સમયે સમયે જે આદિવાસી સમુદાય છે એમાંથી જે ધર્માંતરિત થઈ ગયેલા લોકો છે, જે પોતાની સંસ્કૃતિ, પરંપરા, રીત રિવાજ, બોલી છોડી ચૂક્યા છે, તો એમના માટે ડીલિસ્ટિંગનો એક ગંભીર મુદ્દો છે અને એને લઈને સમયે સમયે વિરોધ પ્રદર્શનો પણ થતા આવ્યા છે. એટલે ડીલિસ્ટિંગ જો થાય તો ફક્ત ખ્રિસ્તી સમુદાય કે મુસ્લિમ સમુદાયના નહીં, પરંતુ તમામ આદિવાસીઓનું થઈ શકે. આ રિપોર્ટમાં જે રીતે આદિવાસીઓની વસ્તીની વાત નથી કરવામાં આવી તે જોતા એ પણ કહી શકીએ કે આ સરકાર પણ ક્યાંક ને ક્યાંક દેશમાં જે આદિવાસીઓનું અસ્તિત્વ છે તો એ આદિવાસીઓના અસ્તિત્વને નકારે છે અને એ પણ માને છે કે આ દેશમાં આદિવાસીઓ વસતા જ નથી. એટલે જ કદાચ આપણે જાણીએ છીએ કે આરએસએસ અને ભાજપ જે છે તે આદિવાસીઓને વનવાસી કે વનબંધુ કહીને સંબોધિત કરે છે. આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે, જે પરંપરા છે, જે રીત રિવાજ છે, જે બોલી છે એ અન્ય લોકો કરતાં અલગ છે અને એના માટે જ વિશ્વ આદિવાસી દિવસની પણ ઘોષણા કરવામાં આવી છે અને એટલે જ તેઓ પોતાના અસ્તિત્વ માટે અને એક અલગ ઓળખની માંગ પણ કરે છે. પરંતુ દેશ આઝાદ થયો ત્યારથી આજ દિન સુધી જેટલી પણ સરકારો બની એ તમામ સરકારોએ જે આદિવાસીઓ છે આદિવાસીઓના અસ્તિત્વને નકાર્યું છે અને એમની જે માંગ છે એની સ્વીકારી પણ નથી. જે આર્થિક સલાહકાર પરિષદ છે એમણે પણ પોતાની રિપોર્ટમાં આદિવાસીની વાત નથી કરવી, જો કે કરવી જોઈતી હતી, જેથી કરીને આદિવાસીઓની જે વાસ્તવિક પરિસ્થિતિ છે તે લોકો સમક્ષ આવે. ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો, શેર જરૂર કરજો, લાઇક કરજો અને કમેન્ટ પણ કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.